લોકોને ગમે ગાવાનું, લોકોને ગમે એ જ કરવાનું. આ Dev Pagli અમારો ત્યાં, Dev Pagli અહીંયા બોલાવો, ત્યાં ગયો, આયા બેટા Dev Pagli આયા તો ત્યાં ગયો, આયા તો છોકરા. આ Dev Pagli માટલા માથે માટલું એવું ઘણું ગાયું છે. સંસ્કારની પથારી ફેરી નાખી દેશના. આયા રોકસ્ટાર થઈ ગયો ભાઈઓ. અહીંયા એની ઓળખાણ આપું. Dev Pagli એટલે લાગે છે તમને Papa પગલી જેવો, પણ છે Dev Pagli. આવતો રે, જો ચેન પહેર્યો છે, ગાને બાંધે આવો. શાબાશ. આયા તો બેટા ભાઈ બહુ નમી ગયો, આવતો રે. બેજા આયા બેજા, શાબાશ. બતાવો, બોલો. વાસણાને બાંધવાનું વરાડું એવું લાગે. હવે તો પછી આ દોરાની લે પેર. દુઃખની વાત છે, પણ કરવી પડશે. Dev Pagli નામ છે. અમારા ગામમાંનો પ્રોગ્રામ રાખ્યો તમે બધા એમ કે હે હકાભા Dev Pagli ક્યારે આવવાની છે, Dev Pagli ક્યારે આવવાની? તારો બાપ બાપ ભાઈ નથી, બેન નથી, ભાઈ છે. અને બેન હતા બધા કે બાઈ એ શકું Dev Pagli કીધું ને. સાધુ દીકરો છે, મારો ખાસ મિત્ર છે જીગરજાન. ને અદ્ભુત ગીત આવ્યા, માટલા માથે માટલું, ચાંદવાલા મુખડા, એના કેટલાય દુખડા બધાને સંભળાવી દીધા છે દુનિયાને. અદ્ભુત Dev Pagli છે. વાહ બેટા વાહ. જો ઘડિયાળ, આની કોઈ વસ્તુ નબળી ન હોય. ઘડિયાળ છે, સ્ટુડિયો છે, એ ખબર ન પડતી હાથમાં. વાહ, રુદ્રાક્ષ છે એ બરોબર છે, ચંદન છે, તને વંદન છે, બરોબર છે. જિગ્નેશભાઈ અદ્ભુત આપણામાં ભેગો થયો. ચશ્મા જુઓ, દુનિયાથી અલગ જ મારો દીકરો પડે છે. હા, આના ગીતો એવા આવ્યા છે, ચાંદવાલા મુખડા ને માટલા માથે માટલું. એક પણ ગીત સાંભળી તમારા બાળકને સંસ્કાર ન આવે, સંસ્કારના બે હાલ થઈ જાય એવા ગીત ગાય છે. પણ એટલા બધા માણસોને સાંભળે હું કલ્પના નથી કરી શકતો. અબજો માણસો એક મહિનામાં 600 મિલિયન લોકો, એટલે કેટલા કરોડ થયા? 60 કરોડ. આ મહિનામાં બાપુ 629 લોકો સાંભળ્યો. દર મહિનાનું આનું રિવ્યુ આવે છે, એટલે 60 કરોડ માણસો મહિનામાં આને સાંભળી લે છે. બોલો, માણસો કહેવાય છે આને સાંભળી લે છે કે મને સાંભળવો જોઈએ. સારી વાતો કરું છું, આનંદ કરાવું છું, લોકોના દુઃખ દૂર કરું છું. હા, દીકરો આનું હાલે છે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. બદલાણું બાપુ, દુવા બદલાણા, છત બદલા, લોકગીત. આ સ્ટેજમાંથી હું તમને લાઈન સંભળાવું. આપણા લોકગીત જાઓ તો ગીત કેવા હતા આપણા Gujarati, અને અત્યારનું તમે ગીત સાંભળો Gujarati, કેટલો ફરક પડી ગયો છે. આને સંભળાવું તમને. આ તું કેવું ગીત પહેલા હતા બાપુ આપણા લોકગીત, એકાદી લાઈન. હે તમારા દાલડાને, તમારા રોદિયાને, હે તમારા માનડાને વારો મારા રે હમ માનો જે રે.
હવે મારા માનો રે. હીરા મોતીને માર સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘણી મારા રે હમ માનો રે. પલમાં પાતરું પ્રાણ મારા રે હમ માનો રે. તમારા દલડાને, તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો રે. આ આપણા Gujarati ગીત હતા, બોલો શબ્દ તો સમજાતા. હમણાં એક નવું ગીત આવ્યું હતું, તમે સાંભળ્યું હશે. શિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના, હપ્તા કોણ તમારા બાપ ભરવાના? સીધા પરસો તમારા બાપુજીનું છે, પણ હાલે છે. હિન્દી ગીત આવ્યા બાપુ, મને હિન્દી ગીત આવડતા નથી, હું ટ્રાય કરું છું. કેવા ગીત હતા પહેલાનું એક લાઈન સંભળાવું તમને, અને અત્યારનું સંભળાવું ને એમાં હાસ્ય છે. કેવા ગીત? છેલ્લું ગીત સાંભળેલું મેં એકાદી લાઈન. હાલો શરૂ કરો. हुई आँख नम और ये दिल मुस्कुराया, हुई आँख नम और ये दिल मुस्कुराया, तो साथी कोई भूला याद आया, खोया साथी कोई भूला याद आया।
मोहब्बत का जब भी कहीं जिक्र आया, मोहब्बत का जब भी कहीं जिक्र आया, तो साथी कोई बोला याद आया, कोई साथी कोई। આ જૂના ગીત મેં છેલ્લું સાંભળેલું 20-25 વર્ષ પહેલા. અહીંયા સુધી સારું હતું. હમણાં નવા ગીત આવ્યા છે. એક ભાઈ તો શું ગઈને વહી ખબર જ ન પડે, તમે બધા સાંભળ્યું હશે. મેં એસા ક્યું હું, મેં એસા ક્યું હું, તારી માને પૂછ તો આ હરામખોર કેમ શું અમને ખબર છે? દુઃખની વાત છે, કરવી પડશે. આ દુનિયામાં આ ચાલે છે. જય સીતારામ. આપણા અદભુત લોક બાપુ જવું છે. હલો, જય માતાજી, જય ઠાકર બાપુ. હા, બધા બાપુ બધા તાળીના ગ્રાથી આપણે સાધુ સંતોને બધાય, બધાને બાપુને બધા તાળીના ગ્રાથી જીવનમાં. વાહ, એટલે દુનિયાને શું ગમે છે ખબર પડી નથી સાહેબ. એવા અદભુત લોકગીત હતા આપણા, એવા આપણા ભજન હતા, એવા આપણા દુહા હતા, એવા આપણા છંદ હતા, એવા રાહાડા, એવા લોકગીત, બધું ધીમે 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 પૂર્ણ વિરામ થતું હોય એવું લાગે છે. એ વાત જવા દો. આપણી દીકરી હારી હાડી પહેરતી, જિગ્નેશ કવિરાજ, હાડી હારી પહેરતી દીકરી કે આપણી દીકરાને બહુ લગ્ન થયા હોય દીકરા હારે દીકરીના, એ હાડી પહેરીને જો નીકળે એના ગીત હતા. એના ગીત કેવા હતા બાપુ? એકાદી લાઈન તમને સંભળાવું. કેવા ગીત ગાતી દીકરી? એ હું તો લેરિયું રે મોટી પાણી લાની શરીરે, એ હું તો લેરિયું રે મોટી પાણી લાની શરીરે, મને જુએ આખી નગર બજાર રે બજાર, હું તો લેરિયું રે મોટી પાણી લાની શરીરે. એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, મારી સાસુજીએ પાડી રૂડી ભાત રૂડી ભાત, હું તો લેરિયું રે મોટી પાણી લાની શરીરે. હાડીના ગીત હતા. બોલો, એક બોમ્બેમાં એક ગઢવીને કોઈએ પૂછ્યું કે તમે ગુજરાતમાં બધા લોકગીતો ગાવશો, આપણે ગુજરાતની વાત થઈ ત્યાં, ગુજરાતમાં લોકગીત ગાવશો, નંદકુંવર નાનો રે કાનો રમેશી કેડમાં, કે તો હાલો લઈ આપું, કે તો કટલા લઈ આપું, કે તો ઝાંઝરા લઈ આપું, આ તો કે તમારા ગુજરાતના ગીત છે? આવું પૂછવામાં આવ્યું ગઢવીને. આવું શું છે હાલો ને કટલા ને ઝાંઝરા, આ કોઈ ગીત થયું? ત્યારે ગઢવી કીધું કે ગીત નથી હો, અમારા ગુજરાતનો ઇતિહાસ છે. આમાં શું ઇતિહાસ છે? હાલ્લા લઈ લઉં, કટલા લઈ આવું, ઝાંઝરા લઈ આવું, એમાં ઇતિહાસ શું છે? ત્યારે ગઢવીએ કીધું કે એક વખત મરકી નામનો રોગ આવ્યો હતો, જેમ કોરોના આવ્યો એમ.
લાખો માણસો મરવા મંડાણા બાપુ, એક એક ઘર આખા આખા ઘર સાફ થવા મંડાણા. એક ઘરમાં 13 વર્ષની દીકરી બચી જાય. એને એમ થયું કે હું મારા મામાને ઘરે વહી જાઉં તો હું બચી જઈશ. મામાને ઘરે 13 વર્ષની દીકરી આવે એના મામાનું આખે આખું ઘર સાફ થઈ ગયેલું. માત્ર ને માત્ર એક એની મામી મરણ પથારે પડેલી અને 2 વર્ષનો દીકરો બાજુમાં બેઠેલો. અને દીકરીએ કીધું કે મામી, મને એવું હતું કે અહીંયા હું બચી જઈશ, અહીંયા તો તમે મરવા પડ્યા છો. તારે દીકરીએ કીધું, મામીએ કીધું કે બેટા મને મારી ચિંતા નથી, તો કે મારો 2 વર્ષનો દીકરો છે એનું શું થાય છે, મને એની ચિંતા છે. 13 વર્ષની દીકરી તારે જવાબ આપે છે મામીને કે મામી એક કામ કર, દીકરાનો હાથ મારા હાથમાં આપી દે, 2 વર્ષના દીકરાનો, એ મોટો થાય છે એને હું લગ્ન કરીશ, એની ચિંતા તું ન કરીશ. અને મામી પોતાના દીકરાનો હાથ 2 વર્ષના 13 વર્ષની દીકરીના હાથમાં આપે છે અને 13 વર્ષની દીકરી દીકરાને કેડમાં લે છે. અને મામીએ પોતાના પ્રાણને ત્યાગ્યા અને દીકરી કેડમાં લઈને નીકળે ત્યારે લોકોની મસ્તી કરે છે કે તો ગોળા તને હાલા લઈ આપું, કે તો ગડલા લઈ આપું, કે તો ઝાંઝરા લઈ આપું. તારે દીકરી કહે છે કે ઝાંઝરાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, આ મને બધું લઈ આપશે મોટું થાય છે એટલે મારે તમારી કોઈની જરૂર નથી. આવો ઇતિહાસ છે, આપણને ખબર નથી. દે ધના ધન હાલે મારી ચામડાની મોરડી સીવડાવું, સીવડાવો નો સીવડાય મોરડી ચામડાની. દુઃખની વાત છે ભાઈ, કરવી પડશે. હમણાં આ દેગમ પાસેથી મને દેગમથી જ ફોન આવ્યો, મને કે ભાઈ ઉદઘાટન કરવાનું તમારે. મેં શેનું? શમશાનનું. મેં કીધું ધારાસભ્ય એ કે નથી આવ્યા, તમે આવો. તે શમશાનનું ઉદઘાટન કરવા હું ખુદ ગયો દેગામમાં, રિબિન કાપી શમશાનની ખાટ દઈને રિબિન કાપીને હું ઘરે આવ્યો. મહિના પછી મને ફોન આવ્યો કે હકુભા તમારા હાથ બહુ સારા છે. મેં તો કાં કે અહીંયા ગામમાં લાઈન લાગી છે કે. મેં તો અમે તો ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય, સારા ઉદઘાટન કરાવો, મંદિરના કરાવો, કંપનીના કરાવો, શમશાનના, તમારા બાપ ગામ સાફ કરી નાખજો. શું વાત કરો છો? દુઃખની વાત છે પણ કરવી પડશે. હા, હું વધુ વાત જમીનની કરું. જમીન મારા બાપે બહુ વેચી નાખી ને, જમીનની વાત વધારે કરું છું. હમણાં એક મિત્ર છે ને ભાઈ, નાનો એવો છોકરો જિગ્નેશભાઈ, 22-23 વર્ષનો છોકરો ગાડી લાવ્યો, ગાડી. પછી બાપાને કીધું પપ્પા હું રિવિસ મારું છું ગાડી, પાછળ કઈ છે તો નહીં, જુઓ તો. પછી બાપાએ કીધું કે બેટા 2 વીઘા જમીન હતી વેચીને આપણે ગાડી લાવ્યા, હવે પાછળ કઈ નથી મારા દીકરા, આવા દે સીધે છાટે ટાટું આવા દો બેટા, કઈ હોતું જ નથી પાછળ. એવા દીકરા પાકે ને. મને પૂછવામાં આવ્યું હતું હકુભા આ કે વીટીવી કે એમાં સંદેશમાં એમાં આવ્યું હતું, ઇન્ટરવ્યુ લીધું મારું કે આ જમીન વેચી નાખીશ માણસો, વેચાય ખરી? હું ના પાડું કે ન વેચાય તો કોકને દુઃખ લાગે કે અમારે વેચ્યું તને શું વાંધો છે, હું આ પાડું તોય દુઃખ લાગે. પછી મેં કીધું સાહેબ બાપ દાદાની જમીન હોય તો આપણને વેચવાનો કોઈ હક નથી. આપણે બાપ દાદાએ મૂકી દીધી ન વેચાય, આપણે આપણી પોતાની હોય વેચી નાખવી, આપણું પોતાનું છે, કોકને ના વેચાય.
કહી દઉં, મારા બાપુ ચાહકો જાજા ને મને એક ભાઈ કે હકુભા હાલો, મારી ગાડી લાવ્યો છું, માં પગલા પાડો. મેં તો પગલા પાડ્યા ગાડીમાં. ગાડી કેવી છે હકુભા? મેં ગાડી તારી બહુ સારી છે, પણ ક્યાંથી લાવ્યો? મને કે 40 વીઘા જમીન વેચી, એમાંથી હું આ 22 લાખની ગાડી લાવ્યો. ગાડી કેવી છે? બહુ સારી છે ગાડી, પણ માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી નાખ. એ કે કેમ? સર્વે નંબર લખ, પૈકી 2, પૈકી 3, પૈકી 4, જે ઉડાડ્યો હોય સર્વે નંબર લખી નાખ. જમીન વેચીને તમે ગાડી લો તો સર્વે નંબર લખવાનો. આપણે 27 28 જે ઉડાડ્યો હોય લોકોને ખ્યાલ આવે કે આને ઉડાડી દીધો છે. ભાઈ લોકોની વાત છે, કરવી પડશે. હા, અને આ Dev Pagli કહે છે આબરૂ વાળો જોકો. આબરૂ દુનિયામાં છે જ નહીં ક્યાંય, આબરૂ વહી જઈ. પેલા આબરૂ માટે માણા મરી જતા, હવે Social Media આવ્યું, આબરૂની પથારી ફરી ગઈ. અદભુત Social Media હાલે છો ભાઈ. આપણી દીકરીનો આપણી બહેનનો ફોટો મૂકવો હોય તો વિચાર કરવો પડશે, હાલ લોકો એનો શું ઉપયોગ કરશે ખબર ન પડતી, ક્યારે શું ઉપયોગ થાય છે આપણને ખબર પડશે નહીં. એટલે અદભુત છે, કારણ કે ગમે એ આપણને ગાડી દઈને જાય Social Media. બોલો, કારણ કે મને ખબર છે ને, હું પેલા ફેસબુક બહુ વાપરતો, ફેસબુક હું બહુ વાપરતો પેલા, હવે ન વાપરતો, મને નફરત આવી ગઈ ફેસબુક માથેથી. મારે શું ટેવ હતી, મારો ને મારો વિડીયો મૂકીને હું મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય ને તો 200 મારા વિરોધી પણ હોય, તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ વાંચતો તેમાં આવે, વાહ કા ભા, હું ખુશ થઈ જાઉં, કોને લખ્યું હોય છે, વાહ ચારણ, વાહ હવજ, વાહ ગઢવી. તા નીચે આવે, શું હાલી નીકળ્યો શું હરામ ખોર. લે કદના ગાયરું દે બા દીકરા. દુઃખની વાત છે, કરવી પડશે ભયાનક. એક વાગી ગયું ને. હા, પણ Dev Pagli શાબાશ. એવું જ્યારે મારો છોકરો ને એવું લાગે આપણને, અને ગમે ત્યાં જાય ને મારા વખાણ જ કરે, બેટા બે શબ્દ મારા વિશે હારા બોલતો, એનો અવાજ તમે ખાલી સાંભળો, અવાજ જ તે ખાલી, તોય તમને મજા આવશે. બોલ, હા વખાણ કરજો. વાહ બાપુ, વાતું નહીં, આ બોલે.